બટી હેડી ઉતાળી, હેડ ઉતાળી ફટાફટ.
કાકા, આ ટાઈપનો મન ચોયથી લીધો તમે?
એટલે આપણે ખેતર લીધું છે.
ચોય કણ?
આ પાડોશમાં જ લીધું છે.
મને તો ખબર નહીં તાણી.
એ તો તન પછી ખબર પડી જાય. તું આ ખોલ ખોલ, ઝોપો ખોલ.
આ કોને વાસી નાખ્યો હે?
એટલે આ ખબર નહીં કોને વાંચ્યું. કર કર સાઈડ.
કાકા, અમરે જો વાગે ના.
ફોરો ફોરો, હું ખોલું ફોરે.
ઉભા રહો.
પકડજો.
એ હા,
ખોલ. બસ એટલે રાખ, હજી વળતે પાવું વાખવું પડશે.
ઉભા રહો, બેઠા રહ્યો છું.
જોજે.
લે હડો.
હેડ હેડ ઉતાળો હેડ બડી. હા, તને ખબર છે?
એટલે મન તમે ચા કીધું ના, મન તો કોઈ ખબર નહીં વાતની. આ
એટલે આ એવું નહીં, આ ખેતર રહ્યું ને બહુ ડખા વાળું છે, રોલામ પડેલું છે. આ સસ્તું મળતું રાતો રાત લઈ લીધું છે આપણે.
એવું છે?
હોવે. અને તાન બટી આપણે પેલો બે હગન ફોન કર ને તાણી.
જે હગા?
આપણે પેલા રહ્યા ને લાલભાઈ ને.
હા, લાલભાઈ પેલા આપણે બાજુમાં રહેતા પેલા ઈ.
હા, હીરા હીરા ફોન કર ને એવન.
જો લાલભાઈ ફોન કરી આલ્યો.
લાગ્યો?
હા, ચાલુ છે, બોલો.
હાલો. હા, લાલભાઈ શું કરો? એટલે આ ફટાફટ આપણે આવો ને, બે નંબર મેં ખેતર લીધું છે, ફટાફટ આપણે માલો માલ થવા એવું છે. સારું આવો હડો, ફટાફટ આપણે વાળી આવો. સારું હડો. લે બટી તાર ફોન, વાત થઈ ગઈ.
કાકા શું કીધું?
આવી ઈ આવી હી.
આવી રહી.
હવે આવી હી.
ત્યાં પેલા સગન હવે ફોન કરવો પડશે, કેમ કે હવે ચો ખેતર રાખ્યું છે હોય ને વાઈટ ઉપર રાખ્યું હોય.
લ્યો લ્યો, કરી આલું, લે આયા.
ફોન આલજો ફટોફટ ફોન. લાવો ઘડીક ઊભું રાખો.
લ્યો લે, લાજી ગયો, લાજી ગયો.
હા, ફોન તો બે ત્રણ લાખ નો લાવ્યો બટી તું.
હવે હવે બે ત્રણ લાખ નો છે ને તારે.
લાજો.
લાજો લાજો.
હા રાહુલભાઈ, કેટલે આવવાનું છે આપણે? અને છેલ્લે તમારે આપણે ચોપાથી વાઈટ ઉપર રાખેલું છે એમ ને ખેતર? બરોબર, કશો વાંધો નહીં, અમે લાલજીને બે આવા રેરા રેડી. તાત્કાલિક અમને થોડો લાભ આલજો પાછા, એકલા ને એકલા ના હુવડી રેડી. આવા રેડા અમે લાલ લાલભાઈ બે જણા. એ હા,
એટલે શું કીધું એને?
જવાન ચડો નીકળી જાઓ.
લ્યો હળો હળો હળો.
કાકા, પેલા શોખમાં આયા તો હજી પેલા ચમ હગા નહીં આયા?
એટલે આવતા હશે, આવતા હશે તો.
એમ કેટલી વાર છે?
ઓય બરો બટી ઘડી તો આવતા હશે.
જેવી ટાઈટ પડે છે આ તો.
આ આ આવ્યું કે લ્યા?
કોનું બાઈક છે?
હા, આયા હીરા છે, હીરા છે.
હીરા
અલ્યા એ આર્યા હગા,
હા રે લે.
આ રહ્યા, આ રહ્યા.
હગા, તમે ચમ આટલું વાર કરી?
એટલે હગા ઢાડે ઠરી ગયા તો નેઠા ઠરી.
અમન ફોન ચારનો કર્યો તો અમે.
ગયા.
ફોન કઈ નો કર્યો તમે?
ફોન તો કર્યો તો વાત સાચી, પણ આટલું તાત્કાલિક આવું ચોઈ રાખ્યું પરું બે નંબર રોલ કર્યો તમે,
એટલે આ તો સારું જબર મળે એવું છે, સસ્તા મળી ગયું છે.
એવું છે એમ ને?
ઓય
પણ એ રોલ ના કરાય પાછો, તમને ના ખબર હોય.
એટલે આમાં તો કેટલું કમાવાનું છે ખબર છે?
એવું છે એમ ને?
હોવે
એટલે આકડા ને ફાકડા ઉભી રાખ્યું પરું
હોવે, એટલે તમને બોલાયા છે, એનો ઓળ કરવાનો છે આપણે.
રાતો રાત વળ કરી નાખો છો આપણે એનો.
હા
તો કશો વાંધો નહીં, રાતો રાત ઓર તો થઈ જાય, પણ રોલ વાળું છે તો લીધું ને તમે કહેતા હતા એમ ફોનમાં રોલ વાળું છે એમ ને?
હા હા હા, રોલ વાળું જ છે. હા,
તો કોઈક ડખા વાળું હશે પાછું, આપણે ચેક કરવું પડશે ખેતર આખું.
હવે ચેક તો કરવું પડશે.
કશો વાંધો નહીં, ચેક
લ્યો હડો, ખેતરમાં જોતા હડો તો ખરા.
હડો ઓટો મારો, અમે હજી તો જ્યાં નહીં.
લ્યો
એવું છે એમ ને?
હોવે
હડો, તમારી વાત જોતા હતા અમે કઈ ના.
દોડો ત્યાં ક્ષેત્ર
ઉભા રહો હગા, કોઈ પડ્યું ના હોય બત્તી નાખવા દો.
જોઈ લે જોઈ લે, કોઈ હોય ના, બત્તી મારો.
હોવે હોવે હગા.
બધું રેડી છે પણ લાલભાઈ તમે હમણાં આવો થોડા સંભાળીને ફરજો.
હા,
રેડી? મન તો આકડિયા ને ફાકડિયા જોઈને એવું લાગે છે કે નક્કી કોક હોય વળગાડ બળગાડ હોય.
તારું વખા વાળું તો નહીં હોય
એમને એમ તો બે નંબરમાં આલ્યું નહીં હોય,
એવું લાગે મને તાણે.
એટલે હાસવીને ફરજો.
કાકા પેલા શું વાતો કરી આપણને તો કોઈ ખબર જ નહીં પડતી.
હા હા,
એટલે લખા વાળું લાગે ને તમારી ઓઠ ઓઠ કોક જીવન લાગે છે ને તમે.
હા જોઈન લાગે છે, આપણને કોઈ ખબર જ નહીં.
હમ.
ની નવ નવ રાખ્યું છે.
એટલે હગા શું એકલા ને એકલા બોલ બોલ કરો છો?
ના ના કોઈ નહીં, ખાલી આ તો કેવું જોઈ લીધું, નિરીક્ષણ કરી લીધું, કેવું લાગ્યું તમને?
બધું કહી દીધું પણ હાસવીને ફરજો, નેસે જોઈને ફરજો. હુડ્યો સી હુડ્યો.
ના ના બત્તી મારેલી જ છે આપણે. હમણાં આવી બટી, હમણાં આગળ આવી, આગળ બત્તી લઈને આગળ.
આ આયો હગા, લે હડો કન હગા.
આ બધું રેડી છે હવે, પણ શું જોવું છે? આકડિયા ઉભા બીજું શું જોવું? આ બધું હમું કરાવવું પડે.
એટલે આપણે હારું બધું કાલ કાઢી નાખતો,
કાલ ને રાચો રાત કઢાવવું પડશે, આર્યું એમ કરવું પડશે.
એટલે ના હોય તો આ કઢાઈ નાખો.
રાચો રાત હોય, રાચો રાત કોળ કરાવવો પડશે.
રાતે રાત કટાવવું હે તો રાતે રાત કટાઈ નાખો આપણે.
રેડી?
કાકા તમે હગન બે વાતો કરો તો અમે લાલભાઈ વતાડમું ખેતર.
એટલે
હવે બતાવી ના
જો તો લાલભાઈ જો,
મન તો બીક લાગે, હું નહીં જઉં.
જો લાલભાઈ વાત.
હું નહીં હંગાત છે, બીક લાગતી એટલે હડો હંગાત.
એવું છે?
જો તો હગો છે ચમ પાછા પડો લાલભાઈ. લાલભાઈ હા તમે ખેતર તો રાખ્યું ખરું, એ મને થોડો ડખો લાગે છે તમને કહું,
હા એટલે આ રાખ્યું છે ને કહો શું કરશે તને હવે?
પણ એવું રોલ વાળું આપણે પૂછાવાનું ના રખાય ને એમને
એટલે સસ્તા મળતું તો લઈ લીધું મેં.
એવું છે એમ ને.
ઓય
રસ્તાનો વાંધો નહીં, રાખ્યું રાખ્યું કરવું હોય તો, પણ એ તો હવે જે થાય જોઈ જાય.
હમ એ તો જોઈ જ જા ને હવે.
ખડે ખડે ખેતર તો રાખ્યું છે, ભલે આકડિયા ને બાકડિયા રહ્યા તો કઢાવવું જ પડશે થોડું કાઠું થઈને.
હમ
હવે રાખ્યું ઉપર એટલે તો શું
હવ
કાકા હમણાં
કરે બીજું? એટલે આ ચમ
લે આ તારી
આવજો,
ટોકા કરે?
બટી ટોકો પાડે હેડ હેડ હડો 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 હડો.
શું શું છે?
આ લાલભાઈ કોક થયું છે, હમણાં આવજો.
વળગ્યું લાગે લેવાને.
લ્યા તારી
અલા શું થયું લે લાલભાઈ?
કાકા મને શું થયું?
ડખા કર્યા હે લ્યા.
શું થયું લ્યા? અલા ધૂણાયલા નક્કી કોક વળગાડ્યું તમે. ડખાવાળું તો ખેતર હતું ધાર્યું, મને લાગતું તો લ્યા લાલભાઈ શું થયું લ્યા?
ઓહો
કાકા શું થયું?
જતા રહો લ્યા અહીંથી,
અને
અલ્યા આ બટી ખબર નહીં શું થયું છે.
અલ્યા પણ તમે રાખ્યું પર એમને હવે ડાયરેક્ટ ખેતર આ તો કોક ડખો લાગે મને ખેતરમાં.
જતા રહો લ્યા. હું આઈ લ્યા, કાળી સુડેલ આઈ.
જો કોઈ એવો ડખો છો.
અરે અરે લાલ લાલભાઈ ફોન કાઢજે ના, પેલો લાલભાઈ ફોન કાઢજે ના,
કાકા ઓન તો સુડેલ વળગી છે, કાલ સુડેલ આવીને કે
લાલ લાલભાઈ ફોન કર.
પેલા પેલા ભુવન ફોન કરું, લાલભાઈ ફોન કાઢજો. અને આ હોમો નંબર છે લાલભાઈ મોય, જલ્દી જલ્દી.
લાલભાઈ ચોઈસ છે, મોબાઈલ કાઢો કન હગા.
અને આ પેલો હમણાં જ લાવ્યો નવો અને નહીં આવડો જ છે ફોન તો પાછો.
ફોન લે લે રે બટી, ફોન કર ફોન કર ફોન કર ફટાફટ
કાકા ફોન કાઢો કન. મને ઓનો છે નંબર ખબર છે, લ્યો હગા તમને ખબર હશે, તમારો મોબાઈલ છે.
હવે અમને ખબર છે. પેલા વાસ્તા ઈવન ફોન કરું હું ફટોફટ વાસ્તા ને કાસ્તા ને.
ફટોફટ કરજો નગા.
હલો, અલે આ ભુવા એક ડખામ જેલો હતો, ડખાવાળા ખેતરમાં લાલભાઈ વળગાડીને બેઠો કોણ કોક નક્કી વળગ્યું.
કાકા આ તો કાબુ નહીં રહેતી
હાકોટા બંધ કરી રહ્યા છો એટલે તમારે તાત્કાલિક ક્ષેત્રમાં આવવું પડશે ગમે સાધન લઈ.
પકડ જીલા પકડ
ઝડપી કરજો ઝડપી. આ તરત આવો એટલે કે હું હાથવીને રાખું, પછી એ વાટ ઉપર તમે લેવા આવું. જલ્દી આવો. અલા ધપાડો લ્યા, શું શું છે?
હગા, કાબુ નહીં રહેતી હારી.
પકડો હગા પકડો, તમે પકડો કે યાર કાબુ નહીં રહેતું.
અલા પણ તો જોઈને ખેતર રાખો કે જેવન તેવા ચો રાખો પરો.
અમન
અલા તમે બે હાસવજો, હું પેલા ભુવન બે વાટમાં લઈને આવું.
પણ અમારાથી
બેસી રહેજો
તો
તમારાથી ઝાલ્યું નહીં રહેતું.
વાટમાં.
હટ આવજો હગા. તો
હા હાલ આવું, હાલ તરત જ પેલા બેન લઈને.
પેલા હગાનો ફોન આવ્યો છે તે ફોન કરવો પડશે. હું તો બત્તી એ સાલું મેલીને હુઈ ગયો હતો તે તરત જાગ્યો છું. ફોન કરવા દેજો. વાહ તઈ. હલો, કેટલા હતા વાહ તઈ? આપણે ભુવાપણમ જવું પડે એવું છે. અડધી રાતનો ફોન આવ્યો તો હગાનો, તો તમે વાટમાં આવો જલ્દી. સારું આવો હડો, હું આવું રહો. વાટમાં ઉભા રહેજો આવીને તરત. એ હા, જવા દો જલ્દી, ચમ કે ઈવોને ઇમરજન્સી ફોન કર્યો એટલે તરત જ જાવ.
હજુ ફોન આવ્યો છે પણ ચમ હજુ એટલે કાસ્તરનો ફોન આવ્યો પણ ચમ હજુ સુધી આયા નહીં? ઓહો, કાસ્તે તો આયા કે?
હડો વાત, આપણે જવાનું છે ભુવાપણ.
ચમ છે તમે મને અચાનક ફોન કરીને એકદમ બોલાયો છે?
ભુવાપણમ જવાનું, અડધી રાતનો પેલા હગોનો ફોન આવ્યો હતો એટલે જવું પડે એવું છે આપણે.
એવું છે? કેવા હગા હતા છે તમે અડધી રાતે તારે ફોન કર્યો છે?
હવે પેલા લાલસિંહ ને નહીં,
હવે
ઈવોનો કાકાનો ફોન આવ્યો હતો તો આપણે જવું પડે એવું છે.
ના ના, એ તો જવું જ પડશે કે.
એટલે અડધી રાતનો ફોન આવ્યો એટલે તરત જવું પડશે.
સારું જાહે, કશો વાંધો નહીં, એમાં શું.
જો હડો થોડાક ઉતાળા.
હા લ્યો હડો.
ભાઈઓ, બે દાડાથી ઢાળ્યાની જબર નહીં પડતી.
ઓવે જબર પડે ટાઈટ તો.
ટાઈટ તો જબર પડે છે હો મારે હમણાં.
ખૂબ પડે બે દાડાથી, હમણાં બહુ પડે છે એમ.
સાચી વાત,
ગાયોને ખૂબ તરાવ થઈ ગયો હમણાં તો, ગાયો ખૂબ આવી છે.
સાચી વાત. ગાયો બાયો એ પેલું હજરત આવજે.
બે દાડાથી
લાવ રે હદરા લાવ, હજુ ગા તો હળગાવા દ્યો.
અને ભૂંડોનો ત્રાસ વધારે થઈ ગયો
ભૂંડડાનો ત્રાસ એવો છે.
ખૂબ થઈ
અલ્યા ગાય
છે.
ગયો હવે.
ખૂબ એટલે ખૂબ જેટલો થઈ ગયો, આમ ગજબ થઈ ગયો.
એટલે શું કરવા જાવ હોય અડધી રાતના?
આ ભુવાજી તાપવા બેઠા.
બસ આ ભુવાજી બેઠા છે.
ગાય વાળા બેઠા ગાય.
ગાયની વાર રાખીને બેઠા.
ઓવે
રાખો રાખો વર.
તમે ચો હેડ્યા ભુવાજી હતા તમે?
ભુવાપણું કરવા જાવું છે.
અમારે આબુ હું ચડે, તમારે આબુ છે.
ના, એ તમારે ના અવાય.
અમારે આબુ છે.
એ છોકરા ના આવરાય.
એ છોકરો ના અવાય.
ભુવાજી આબુ છે અમારે.
ના ના, એ ના અવાય, એ તો કાઠું કામકાજ છે, પાછા વળી ગયો છોકરો.
ના ના,
આ ભુવની એક ચોઈ જા, પેલો એક તો ધૂણવાનું બંધ કરો એમ નહીં ગપતું ને અરે આવે એમ નહીં. વાટમાં તો આવે હવે આટલે ઉભું રહેવું પડશે. અને આ ભુવજી હડો એટલે હડો વચ્ચે ને પછી તમારું તો નોમે વિહરાઈ જાય ઘડીક થાય. શું કરવું? એક તો રોમ રોમ ના કરવા, પેલા ધૂણા એકદાને અમે બંધ કરી દે ને ફસાઈ રહ્યા છે.
લે લે હડો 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 લે હડો, બંધ કરી નાખો.
ગળાની છોકરાને એક ધૂણે છે ઉડી જ નહીં તો તો રેડી ને તો બરોબર ને ઉડી ના થતા જોઈને રેડી ઝડપી હાડો ના વાત ઉડો ના હાડો હાડો હટ હાડો.
ના ના બંધ, ના ના બંધ કરી નાખો આપણે. ના ના ઘણા વાર્યો. ના ના ઉડવું નહીં.
એટલે હાડો ફુવા હટ, પેલા ધૂણે હરેરી ગળાની છોકન
એટલે પણ તમે તો એકલા ક્ષેત્રમાં લઈને આવ્યા.
ભૂલ્યો પગમ જોજો ભૂલ્યો.
આ કોટા બોટા વાગી તો અત્યારે અડધી રાતના. એટલે હંગાત કરવા જોઈ લ્યા.
એટલે હાડો પણ પેલા મરી જાય એમ છે પેલા મોણા અમારો. આ રહ્યો તો ભુવાજી.
ચમ હગા તમે આટલું મોડું કર્યું?
અલા નેઠલા ભુવન વાટમથી.
એટલે આ તો ખતરનાક લાગે છે.
ઓ હો, ખતરનાક છે ભુવા.
એટલે ભુવાજી હડો કે ફટાફટ.
તમે તો કેમ બેઠા ઠેલા લાવવાનું કોક
કાકા
એટલે
જુઓ ખબર.
પકડજો ને.
મારામાં જોઈ લેજો, દોઢ બોટ લઈ લેજો.
અલા ફટોફટ ઝડપી કરો. કોઈને વખાવાળું ખેતર રાખ્યું એટલે અમન ફસાયા બે બે જણા.
ધપી જા, ધપી જા, જતારો ના હોય ગોતાય નહીં જણો.
અરે આ કાઠું પીડાનું લે ભુવાજી.
ભુવાજી કરો કોક ફટાફટ.
અલા ચમ ભુવાજી આમાં ઓમ કરાશે? આરી હજુ બંધ નહીં છે તમને જોઈને.
આ તો કાઠું છે.
કાઠું છે ને આ ઉછળી મેલા એમ છે.
એ કાકા મને તો ઉછીડી મેલ્યો ને.
લ્યા પકડો લ્યા લાલભાઈ પકડો લ્યા.
એટલે આવી તો ચટણી વાળી વાળી લઈ ગયો હું.
તો આ લઈ જો કે ફટોફટ ફાડી છેડા માળી.
આ આ તો લઈ ગયો. તમે ખાલી જોવો, છેડો વાળીને દવાઈ દે મને.
અરે આ ભુવાજી કરો કે લ્યા કોક લ્યા
છેડો
કરજો લ્યા.
ગમે એવું મને ફટોફટ.
જતા રહો લ્યા.
અલ્યા જલ્દી કરો, જલ્દી કરો લ્યા. અલા ભુવાને ઉછીડી મેલ્યો લા, એ કેટલી કાઠી છે એમ.
એટલે આ ભુવાને ઉછેડી મેલ્યો ને તો
ભુવાજી આ તો હોય તો કાઠું કામકાજ છે.
ઓને ખેતર રાખ્યું છે ને વખા વાળું રાખ્યું છે. આપણે હવે ડેન્જર માતા લાવવી પડશે અને શેડો વાળવો પડશે.
એટલે આ ભુવાજી તમને ઉછીડી મેલે આમ છે કાઠી છે શું આ?
શેડો તો આ તો ખેતર વખા વાળું રાખ્યું છે ને, હવે શેડો વાળવો પડશે ડેન્જર માતા લાવીને.
ગમે કોક હવે ડેન્જર લાવો, ગમે લાવો પણ વાળો, ગમે કરો પણ વાળો, જલ્દી વાળો.
ગમે એ કરીને ભુવાજી મને મટાડો હડો.
તમને ઉછીડી મેલ્યા હોય ને તો જલ્દી કરો, જલ્દી.
જતા રહો લ્યા અહીંથી.
બરો
અલા કાઠું ભર્યું લાગે ભુવાજી તમને આ ફેર તો.
કાઠું તો ઘણું ભીડાનું પણ કરે શું?
કોક કરો કાકોટો બાકોટો દાબીન દાબીન કરો કોક ડેન્જર લાવો, ગમે જોન લાવો પણ મને વાળીને જ પૂરું કરવું પડશે. શેડો વાળ્યો એમ ને
હા, શેડો વાળીને ગોઠવો. આ ગોજા પર આ કમ્પ્લીટ.
કમ્પ્લીટ ભુવાજી વાળ્યો પરો પણ કેમ આ બંધ થાય એમ નહીં થતું.
હો હો
હવે ટાકોટો કર્યો, હવે હવે બંધ થવા લાગે. ટાઢી પડી હો, ટાઢી પડી ભુવાજી.
ઢાઢી પડી હો ભુવાજી, ઢાઢી પડી.
વાળી પડી શું
આ શેડો બોજો પરો.
હવે ના હાલે.
ના ના,
એટલે અમે તો ફસાઈ રહ્યા ના બરે બંને બે લાલ લાલભાઈ બે.
પણ તમે આવા વખાવાળા ખેતરમાં ચો આવીને પડ્યા?
બસ બસ મેલે બટન.
એટલે પણ અમને શું ખબર હતી
પણ તમારે ના આવરાય આવી રીતના.
એવું છે એમ ને?
પેલું ફોનમાં તમારે આ રીતના પૂછવું તો પડે કે
એટલે પણ પૂછા કાશાવાળો હોય ને બે ને રાશા પર અમન બે લાલભાઈ બેન ફસાઈ મેલ્યા છે. આ મહી નાખો તો જીવ લઈ દો. એ લાલભાઈ ઉભા થવા ના હોય થમા થયા હોય તો.
એ બધું ઠીક છે, પેલા હગાન ઉભા કરો, હગાન ઉભા કરો.
ઉભા કરી નાખો, કમ્પ્લીટ થઈ જાય.
એટલે હું એને પોણી પોણી ચોક સોટો નાખો લે ને મરી જા જતો રહે લે અમારે. લે હટજો, અમે નીકળી ચાલ્યા. તમે હું ભુવાજી જે વધામણા કરવા કરજો પર, પણ અમે હવે ઉભા અમને રેડી.
કરો
સારું સારું તો કરી દેવો અમે વધામણા વધામણો.
એ તો અમે કરશે પરો.
આવો તમે કરો વધામણા હવે.
ભુવાજી કાઠું કામ હતું નહીં,
ખૂબ કાઠું કામ હતું આ તો.
અમે રાખતે રાજુ કરું, અમને ખબર નથી કે આવું ડખા વાળું છે ને તમે રાખો તે ના.
પણ તમારે આવા ડખા વાળું ખેતર ના રખાય કે જોવું પડે કે એકદમ?
હા સારું એ બધું ઠીક છે. તમારે કેટલું થાય વધામણું આપણે
તમે તાર હાલો ને હવે હગા છો તમે જે આલજો એ
હવે? જો હાલ તો હવે
તમારે જે આલવું હોય આલો ને.
નિવેદ નું હાલો.
હાલ તો હવે વધારે થઈ નહીં, બહી પીડ્યા છે, બહી રાખો, બાકી આપણે વધગે પછી જોઈ જાય હો.
હા, નિવેદ નો કોઈ વાંધો નહીં. હા, આ તો ખાલી નિવેદ ના, આપણે પૈસા પૈસા નહીં લેતા, ખાલી નિવેદ ના દીધા.
સારું હડો તણ હવે. હા એ તો વધો નહીં, હારું તણ હેડો આપણે હવે નેહરી.
હગા હગા હલવાઈ રહ્યા હતા નેટ ક્યાં ભુવાજી આવી જાય એટલે હમું આવી ગયું છે આપણે.
જો હડો તાર હડો.
વાત હાસી બટી તારી હો, હલવાઈ રહ્યા તા બધા હો. સારું હડો તણ હવે.
હવે આ ખેતરમાં આપણે રહેવું જ નહીં, આ ખેતર જ.